ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અચાનક સાપોનું ઝુંડ દેખાતા ચકચાર મચી ગઈ છે. સાઇટ ઉપર કામ કરતા શ્રમિકો આ જોઈને ગભરાઈ ગયા હતા. કોઈ વ્યક્તિએ આ દ્રશ્યનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો હતો.
આમોદની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર રહેતા શ્રમિકોએ એક બ્લોકમાં અનેક સાપો એકસાથે જોયા હતા. સાઇટ ઉપર હાજર એક વ્યક્તિએ આ અસામાન્ય દ્રશ્યનો વીડિયો બનાવ્યો હતો. આ વીડિયો હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ભરૂચના નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહે આ સાપો વિશે મહત્વપૂર્ણ માહિતી આપી છે. તેમના જણાવ્યા અનુસાર, આ બફ સ્ટ્રાઇપ્ડ કીલબેક નામની બિનઝેરી સાપની પ્રજાતિ છે. આ સાપ સામાન્ય રીતે શાંત સ્વભાવના હોય છે અને દેડકા ખાય છે. તેઓ નેટ્રિસીના સબફેમિલીના છે અને પાણીના તથા ઘાસના સાપો સાથે સંબંધિત છે. આ સાપ અમેરિકન ગાર્ટર સાપની એશિયન આવૃત્તિ જેવા દેખાય છે. આ પ્રજાતિ ઝુંડમાં રહે છે અને સામાન્ય હોવા છતાં ભાગ્યે જ જોવા મળે છે.